સુરતમાં તાપી સ્વચ્છતાની થીમ ઉપર એક ભવ્ય લગ્ન પ્રસંગનું આયોજન કરવામાં આવ્યું છે. સૂર્યપુત્રી તાપી નદીને કિનારે વસેલું આપણું સુરત શહેર અને તેમાં રહેતા આપણે સૌ સુરતીઓ હરવા ફરવા અને ખાવા પીવાના શોખીન છીએ. આર્થિક રીતે પણ સદ્ધર અને શૈક્ષણિક ક્ષેત્રે તથા સામાજિક જાગૃતિક ક્ષેત્રે પણ સુરત હરહંમેશ આગળ રહે છે. ત્યારે ખાસ કરીને જે તાપી મૈયાનું જળ આપણે પીએ છીએ, જે તાપી મૈયાને આપણે માં કહીએ છીએ, તેમનું પૂજન અર્ચન કરીએ છીએ, પરંતુ આપણી ધાર્મિક માન્યતાઓ અને કેટલીક ધાર્મિક સામાજિક રીત રિવાજના કારણે આપણે પ્રસંગોપાત તાપી મૈયાને અસ્વચ્છ કરીએ છીએ. રોજિંદા જીવનમાં આપણે કંઈક ને કંઈક રીતે તેના ભાગીદાર બનતા હોઈએ છીએ. ત્યારે આ સામાજિક પ્રસંગે ચોક્કસ થીમ ઉપર પોતાના પ્રસંગની ઉજવણી કરવી ખૂબ જ સરાહનીય બાબત છે. તો ડોક્ટર જય અને કોઠારી પરિવાર પોતાના પ્રસંગની શરૂઆત પાર્ટી પ્લોટમાં પ્રતિકાત્મક બનાવેલા તાપી મૈયાનું પૂજન કરી, સંકલ્પ કરી અને સંકલ્પ લીધો હતો. તો સાથે સાથે પોતાના પરિવારજનો, આવનાર મહેમાનો પણ આ સંકલ્પ અભિયાનમાં જોડાયા હતા અને એમાં મા તાપીની સ્વચ્છતા માટે જાગૃત બનવા તેઓ દ્વારા સંકલ્પ લેવામાં આવ્યા હતા.
મિત્રો, હું ડૉક્ટર વિપુલ કોઠારી મારા દીકરા ચિરંજીવ ડૉક્ટર જયના લગ્ન પ્રસંગ નિમિત્તે તાપી માતાની શુદ્ધિકરણ માટેનું જે અમે અભિયાન ઉપાડેલું હતું, તે અભિયાન અમે સંકલ્પ લઈએ છીએ કે અમે તાપી નદીને ક્યારે પણ અશુદ્ધ કરીશું નહીં. પૂજા પરનો સામાન છે તે અમે નાખીશું નહીં અને તાપી આપણી જીવાદોરી સમાન છે, તો તાપીને આપણે શુદ્ધ રાખીશું. આપણે સુરતી લાલાઓ છે, તો સુરત દરેક સુરતીઓને અપીલ છે કે આપણે તાપીને શુદ્ધ રાખીએ.
વિપુલભાઈ, આનો વિચાર કઈ રીતે આવ્યો કે આ થીમ ઉપર દીકરાના લગ્ન?
અ, એમાં એવું છે કે હું નાનપણથી સુરતમાં મોટો થયો છું. તાપીના, એમ કહેવાય કે તાપી માતાના ખોળામાં હું મોટો થયો છું અને એક માતાના ખોળામાં આપણે કચરો નાખીએ તો એ સારું નહીં કહેવાય. અને નાનપણથી જ એવું લાગે છે કે આપણે તાપીમાં જે કચરો નાખીએ તો નાખવો નહીં જોઈએ.